દોસ્તો, વિટામીન B12ની ઉણપ કે ખામી તે એટલી કોમન થઈ ગઈ છે આજની તારીખે કે અમારી જોડે ઘણી વખત દર્દી આવતા હોય તે સામેથી B12નો રિપોર્ટ લઈને જ આવતા હોય છે કે સર, વિટામીન B12 તો ઓછું જ છે, હવે આનું શું કરવું? તો સૌથી પહેલાં આપણે આ વિડીયોમાં જાણીએ કે વિટામીન B12નું કામ શું હોય છે, તેની ઉણપથી શું થઈ શકે અને તમારે ત્યારબાદ તેના માટે સારવાર માટે શું કરવું જોઈએ. સૌથી પહેલું તો દોસ્તો, વિટામીન B12 એ એક એસેન્શિયલ વિટામિન છે, જેનાથી આરબીસી, આપણા જે લોહીના લાલ રક્તકણો હોય છે તે બને છે. તેની સાથે સાથે નસોનું ફંક્શન, મતલબ કે નર્વ ફંક્શન પ્રોપર રહે છે અને તેની સાથે સાથે આપણા સ્નાયુઓની ક્ષમતા કામ કરવાની ખૂબ જ સારી રહે છે. હવે વિટામીન B12ની જ્યારે પણ ઉણપ થાય છે ત્યારે તેના કોઈ સ્પેસિફિક એવા 4-5 સિમ્ટમ નથી હોતા કે આટલું તો થશે જ તે, તેના બહુ વેગ સિમ્ટમ હોય છે. અને તેમાં કોમન કયા છે કે જ્યારે પણ વિટામીન B12 કોઈનું પણ ઓછું હોય ત્યારે એવું એક ઇન જનરલ એક થાક લાગે, આખા દિવસમાં એવું લાગે કે કંઈ કામ કરવાની મજા નથી અને કોઈ જ વસ્તુ નોર્મલ ચાલી નથી રહી. સાંજ પડતા પડતા તો એવું લાગે કે એકદમ જ થાકી ગયેલા છો. બીજું કે સાથે સાથે બંને પગમાં, હાથમાં, બધી જ જગ્યાએ તમને ઝણઝણાટી થઈ શકે, ખાલી ખાલી ચડી શકે અને હાથ સૂન પડી શકે છે. ત્રીજું કે કમરમાં, પીઠમાં, ડોકમાં દુખાવો થઈ શકે. કોઈ જ સ્પેસિફિક રીઝન ન મળે, તમે એક્સરે, એમઆરઆઈ બધું જ કરાવી ચૂક્યા હો, પરંતુ બધું નોર્મલ આવે અને તમને આ બધા જ દુખાવાઓ થતા રહેતા હોય તો તેમાં એક શક્યતા હોઈ શકે છે કે તમારું વિટામીન B12 ઓછું છે. હવે આ વિટામીન B12 ઓછું હોવું ભારત દેશમાં શા માટે કોમન છે? સૌથી પહેલું કે આપણે ત્યાં વેજીટેરિયન પોપ્યુલેશન વધારે છે, મતલબ કે જરા પણ નોનવેજ ન ખાતા હોય તે લોકોમાં વિટામીન B12 ઓછી હોવાની શક્યતા વધારે રહે છે, કારણ કે એનિમલ પ્રોડક્ટ્સમાંથી વિટામીન B12 વધારે મળે છે. અમે ઘણી વખત દર્દીને કહેતા હોઈએ છીએ કે તમે વેજીટેરિયન હો ને તો લીલા શાકભાજી ખાઓ અને ફ્રૂટ સારા ખાઓ, પરંતુ તેવું ડેઇલી કોઈનાથી પણ થતું નથી અને વિટામીન B12 ઓછું થતું જ રહે છે. બીજું, જે એનિમલ પ્રોડક્ટ્સ બી નોન વેજીટેરિયન લોકો છે તેમનામાં પણ B12 ઓછું હોઈ શકે છે, કારણ કે આપણે ત્યાં નોનવેજ પણ જે પણ ખવાય છે તેમાં રેડ મીટ અને ફિશ આ બંને ઓછું ખવાતું હોય છે. મીટ અને ફિશ ઓછું ખવાતું હોય તો તેમનામાં પણ B12 ઓછું હોઈ શકે છે. હવે B12 જ્યારે પણ ઓછું હોય તો તેના માટે શું કરવું જોઈએ તમારે? B12 ઓછું હોય તો સૌથી પહેલાં તો રિપોર્ટ કરાવવો જરૂરી છે. અમે ઘણી વખત જોઈ લીધેલું છે, દરેક દર્દીને મોઢામાં જીભ નીચે રાખવાની એક દવા આપી દેવામાં આવે છે, તેવું ન કરવું જોઈએ. તમે એક સાદો સિમ્પલ વિટામીન B12નો રિપોર્ટ કરાવો, તમે પ્રૂવ કરી દો કે વિટામીન B12 ઓછું છે. અને અમે અમારી પ્રેક્ટિસમાં જોયેલું છે કે દવાની સરખામણીમાં ઇન્જેક્શન વધારે ઇફેક્ટિવ રહે છે. તમને જ્યારે પણ વિટામીન B12 ઓછું હોય, તમે તમારા ડૉક્ટરને મળો અને તમને જો સલાહ આપવામાં આવે કે તમારે દવા લેવી છે કે ઇન્જેક્શન લેવું છે, હંમેશા ઇન્જેક્શન પ્રિફર કરો. તે ઇન્જેક્શન અલ્ટરનેટ ડે, એક દિવસ છોડીને એક લેવાના હોય છે. તમારા ડૉક્ટર તમને પ્રોપર સલાહ આપી શકશે, પરંતુ હંમેશા B12 માટે તમે ઇન્જેક્શન પ્રિફર કરો.
જો એક વખત તમારું B12 normal થશે તો તમને બધી જ રીતના દુખાવા, આ ઝણઝણાટી, ઘણા લોકોને જે anxiety, ડિપ્રેશન રહેતું હોય છે તેમાં પણ ઘણો જ ફરક થઈ શકે છે. તેથી વિટામીન B12 normal રાખવું ખૂબ જ જરૂરી છે.